હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખીચું. આ ખીચું આપણે અલગ જ રીતે બનાવશું અને સાથે એટલું ટેસ્ટી બનાવશું ફ્રેન્ડ્સ. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ખીચું બનાવવા માટે અહીંયા આપણે ત્રણ વાટકી પાણી લેશું. તેમાં જ આપણે લઈ લેશું સ્વાદ અનુસાર નમક, એટલે દોઢ ટીસ્પૂન નમક લેશું. એક ટીસ્પૂન પાપડ ખાર લઈ લેશું, તેની જગ્યાએ તમે ખાવાનો સોડા પણ લઈ શકો છો. એક ટીસ્પૂન આખું જીરું, એક ટીસ્પૂન અજમા, એક લીલા મરચાંની કટકી અને થોડાક લીલા ધાણા લઈ અને પાણીને ઉકળવા રાખી દેશું. અહીંયા આપણે પાણીને ગરમ થવા રાખી દીધું છે. બધું જ મિક્સ કરી અને ગરમ થવા રાખી દીધું છે. હવે એકદમ ઉકળે નહીં ત્યાં સુધી આપણે સતત થવા દેશું. અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે એક વેલણ લીધું છે, વેલણમાં આપણે તેલ લગાવી દેશું. અહીંયા એક વાટકી ચોખાનો લોટ લીધો છે, થોડો થોડો લોટ એડ કરતા જશું અને વેલણથી ચલાવતા જશું. આ જ રીતે આપણે વેલણથી સતત ચલાવવાનું છે, જેથી કરીને કોઈ ગાંઠા જેવું ન રહે અને એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. અહીંયા આપણે ખીચું ઢીલું જ રાખવાનું છે. ખીચું આપણું તૈયાર થઈ ગયું છે, બાફવા રાખી દઈશું. બાફવા માટે અહીંયા આપણે એક તપેલામાં પાણી લઈ લીધું છે, તેમાં સેજ ઊંચું રહે તેના માટે આપણે એક સ્ટેન્ડ પણ લઈ લીધું છે અને એકદમ કાળું ના થાય તપેલું તેના માટે અહીંયા મેં લીંબુના છોતલા લીધા છે. કોઈ પણ તપેલી કે કોઈ પણ વાસણમાં આ રીતના તેલ લગાવી દેશું પહેલાં, અથવા તો તમે ઢોકળિયાની પ્લેટમાં પણ મૂકી શકો છો. અહીંયા આપણે ખીચું રાખી દેશું અને પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર થવા દેશું. તપેલાની ઉપર ઢાંકણ ઢાંકી દેશું. પંદર મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દીધું તો અહીંયા આપણે જોશું તો આપણું ખીચું એકદમ સરસ બફાઈ ગયું છે. ફ્લેમને બંધ કરી દેશું. અહીં જોઈ શકાય છે એકદમ સરસ એવું ખીચું આપણું બફાઈ ગયું છે. અહીંયા આપણે ખીચું ઉપર લઈ લેશું કાચું જ સિંગ તેલ, જે એકદમ ટેસ્ટી આપણું ખીચું લાગશે. અને ઉપર લઈ લેવાનો છે આપણે આચારી મસાલો. જો આચારી મસાલો ના હોય તો લાલ મરચું પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો, પણ અચારી મસાલાથી એકદમ સરસ એવો ખીચુંનો ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, ઠંડી હોય, શિયાળાની સિઝન હોય એટલે ખીચું ખાવાનું તો મન થાય જ. તો આ રીતે ખીચું તમે પણ ચોક્કસ બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.